નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં ખાસ વાત કરવાની છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની વર્ક આસિસ્ટન્ટ અને વાયરમેનની વિગતવાર પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવેલી છે અને સાથે સાથે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળની વન સંરક્ષણની પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવેલો છે. તો તેની વિગતવાર માહિતી આપણે આજના વિડીયોમાં મેળવવાના છે. તો ખાસ આ વિડીયોને જે પણ ઉમેદવાર પરીક્ષા આપવાનો હોય તેવા તમામ મિત્રો સુધી વિડીયોને પહોંચાડજો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક 304, જાહેરાત ક્રમાંક 302 અને લાસ્ટ 237 નંબરની જે ભરતી છે તેની વિગતવાર સ્પર્ધાત્મક કસોટીની તારીખ અંગે તેની સૂચના છે તે જાહેર કરવામાં આવેલી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સીધી ભરતી અંતર્ગત નીચેના પ્રશ્નપત્ર જાહેરાત એમસીક્યુ સીબીઆરટી પરીક્ષા પદ્ધતિ આયોજન કરવામાં નિર્ણય લીધેલો છે. જે મિત્રો, જે પણ આપણે આ વિડીયોમાં આગળ વાત કરીશું તે પરીક્ષા ઓનલાઈન સીબીઆરટી પરીક્ષાના કોલ લેટર સંબંધિત સૂચનાઓ મંડળની વેબસાઇટ પર હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે કે આજના વિડીયોમાં વાત કરવાની છે કે જાહેરાત ક્રમાંક 304 વર્ક આસિસ્ટન્ટ વર્ગ 3ની સીધી ભરતીની વાત કરીએ તો વિભાગ ખાતાના વડાનું નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ, મધ્યસ્થ આલેખન તંત્ર, ગાંધીનગર દ્વારા આ ભરતીની જાહેરાત છે. પરીક્ષાની તારીખની વાત કરીએ તો ખાસ યાદ રાખજો, 9/11/2025 અને પરીક્ષાનો સમય છે તે 9થી 12 સુધી છે. જે તમામ મિત્રો છે તે પરીક્ષા આપવાની રહેશે અને તે માટેના કોલ લેટર છે તે ઓનલાઈન ઓફિશિયલ વેબસાઇટ ઉપર છે તે હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. ત્યાર પછી વાત કરીએ તો સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ વર્ગ 3ની પરીક્ષા છે તે વન અને પર્યાવરણ વિભાગ, ગુજરાત પ્રદૂષણ વિભાગ દ્વારા છે તે આ પરીક્ષા લેવામાં આવશે અને પરીક્ષાની તારીખ છે તે 9/11/2025ના દિવસે લેવાશે અને પરીક્ષાનો સમય છે તે 15થી 18 કલાક છે તે ઉમેદવારોને સમયગાળો આપવામાં આવેલો છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો લેબોરેટરી ટેકનિશિયન રસાયણ જૂથ વર્ગ 3ની સીધી ભરતી માટે અને આ પરીક્ષા છે તે ગૃહ વિભાગ નિયામક ન્યાય સહાયક વિજ્ઞાન કચેરી દ્વારા છે તે ભરતી જાહેર કરેલી છે અને તેની પરીક્ષા 13/12/2025ના દિવસે યોજાશે અને તે માટેનો સમયગાળો છે તે 9થી 12 સુધી જે તમામ મિત્રો છે તે પરીક્ષા આપવાની રહેશે. અને લાસ્ટ વાયરમેન વર્ગ 3ની સીધી ભરતી છે તે ભરવામાં આવશે અને માર્ગ અને મકાન વિભાગ અધિક્ષક એન્જિનિયર વિદ્યુતની કચેરી ગાંધીનગર દ્વારા છે તે ભરતીની જાહેરાત છે અને તે માટેની પરીક્ષા 13/12/2025ના દિવસે યોજાશે અને સમયગાળાની વાત કરીએ તો 15થી 18 કલાક સુધી તમામ મિત્રો છે તે પરીક્ષા આપવાની રહેશે. તો ફટાફટ આપણે વાત કરીએ તો પરીક્ષાની તારીખ છે તો સૌપ્રથમ વર્ક આસિસ્ટન્ટની 9/11/2025ના દિવસે યોજાશે. સિનિયર વૈજ્ઞાનિક મદદનીશની પરીક્ષા 9/11/2025ના દિવસે યોજાશે અને લેબોરેટરી ટેકનિશિયનની 13/12/2025ના દિવસે યોજાશે અને લાસ્ટ વાયરમેન વર્ગ 3ની પરીક્ષા છે તે 13/12/2025ના દિવસે યોજાશે. એટલે કે અલગ અલગ બંને એક જ દિવસમાં પરીક્ષા યોજાશે. તો ખાસ આ તારીખો યાદ રાખજો. પરીક્ષાના આયોજનમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થવાની કે રદ થવાની આવશ્યકતા ઊભી થશે તો તેમ કરવાનો મંડળને પૂર્ણ હક રહેશે, અધિકાર રહેશે કે મંડળના આ માટે કારણો આપવા બંધાયેલા રહેશે નહીં, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. આ માહિતી છે તે 15/10/2025ના દિવસે છે તે GSSBની ઓફિશિયલ વેબસાઇટ ઉપર છે તે માહિતી મૂકવામાં આવેલી હતી. તો હવે વાત કરીએ તો ગુજરાત જાહેર પસંદગી મંડળ દ્વારા જે અગત્યની સૂચના છે તે આપવામાં આવેલી છે. તો તેની વાત કરીએ તો મુખ્ય લેખિત પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવેલો છે. જે મિત્રો, તો ખાસ તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો કે આયોગન 14/10/2025ના દિવસે અગત્યની સૂચના નીચેના કોષ્ટક એટલે કોષ્ટકમાં દર્શાવેલી જે પરીક્ષા છે તે લેખિત પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવેલો છે, જેની તમામ મિત્રો છે તે ખાસ નોંધ લેવી. જેની પરીક્ષા હાલ મોકૂફ રજૂઆતને ધ્યાનમાં લઈને નીચેના કોષ્ટકમાં દર્શાવેલ મુજબ ફેરફાર, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. તો હવે વાત કરીએ તો હિસાબ અધિકારી વર્ગ 3ની પરીક્ષા છે તે જાહેરાત ક્રમાંક તમે સ્ક્રીન પર જોઈ શકો છો અને મુખ્ય પરીક્ષા અગાઉ જે નિયમિત થયેલી તારીખ છે તે 19 તારીખથી 23/1/2026 સુધી છે તે પરીક્ષા યોજાવાની હતી. અને મુખ્ય પરીક્ષાની નવી તારીખની વાત કરીએ તો 8 તારીખથી લઈ અને 12/1/2026ના દિવસે પરીક્ષા યોજાશે. તો ખાસ યાદ રાખવું, હિસાબ અધિકારી વર્ગ 2ની જે પરીક્ષા છે તે પહેલા 19 તારીખથી 23/1/2026ના દિવસે યોજવાની હતી, તે પરીક્ષા હવે 8 તારીખથી લઈ અને 12/1/2016 સુધી છે તે પરીક્ષા યોજાશે. અને લાસ્ટ મદદનીશ વન સંરક્ષણ પરિક્ષેત્ર વન અધિકારી વર્ગ 2ની પરીક્ષા છે તે પહેલા 19થી 23 તારીખ સુધી છે તે યોજાવાની હતી અને નવી પરીક્ષા છે તે હવે 8 તારીખથી લઈને 12/1/2026ના વર્ષમાં છે તે પરીક્ષા યોજાશે, જેની તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી. આ માહિતી છે તે આજે લેટેસ્ટ અપડેટ 16/10/2025ના દિવસે આવેલી છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે આજની તે આ માહિતી. તો જો ખાસ તમારા મિત્રોને શેર કરી દીજો. તો મળીએ એક નવી ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી તમામ મિત્રો ચેનલ સાથે જોડાયેલા રહેજો. Thank you, thank you for watching video.